ઈશ્વર જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી માણસનું કલ્યાણ શક્ય નથી. ઈશ્વરની પ્રાપ્તિના માર્ગો બતાવ્યા સુતપુરાણીએ. સુતપુરાણીએ કહ્યું કે ભગવાન, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય આ ત્રણ માર્ગ છે. જો ભાગવતની કથા કરું ને ત્યારે તમને એક યાદી આપી દઉં. ભાગવતની કથામાં કર્મને પ્રાધાન્ય નથી, વૈરાગ્યને પ્રાધાન્ય છે. હા, અદ્ભુત છે. અન્યત્ર કોઈ પણ પુરાણ, અન્યત્ર વેદ પણ, ચલો ને વેદને પણ આપણે સંમિલિત કરીએ, વેદમાં પણ કર્મ છે, વૈરાગ્ય નથી. વેદના ત્રણ વિભાજન છે. આમ આપણે એમ કહીએ વેદ ચાર છે, પણ મુખ્ય ત્રણ વિભાજન છે. એક છે ઉપાસના કાંડ, એક છે જ્ઞાન કાંડ અને ત્રીજું છે કર્મકાંડ. કર્મ આયા દેખીએ સાહેબ, કર્મકાંડ. હા, 81,000 મંત્રો જ્ઞાનકાંડના છે. ટોટલ 81,000 80,000 મંત્રો છે જ્ઞાનકાંડના, 80, 80. 16,000 મંત્રો છે ઉપાસના કાંડના અને 4,000 મંત્રો છે કર્મકાંડના. આ વેદનું વિભાજન. પછી બધા જ શાસ્ત્રો તમે જુઓ, 18 17 17 પુરાણની ચર્ચા કરો તો બધા પુરાણો એમાં જ્ઞાન, ભક્તિ અને કર્મ છે. શ્રીમદ ભગવદ્ ગીતા જુઓ સાહેબ, એના પણ 18 અધ્યાય છે. 18 અધ્યાયને 6 6 અધ્યાયમાં વહેંચો તો પહેલા 6 અધ્યાય એ જ્ઞાનમય છે, બીજા 6 અધ્યાય એ ભક્તિમય છે અને ત્રીજા 6 અધ્યાય કર્મમય છે. હા, કોઈ પણ જગ્યાએ તમે જુઓ, કોઈ પણ જગ્યાએ જ્ઞાન, ભક્તિ અને કર્મનો, જેને ભાગવતમાં છે ને કર્મનો લોપ ઉડાડી દીધો, છેદ ઉડાડી દીધો. કર્મ નહીં, વૈરાગ્ય. કર્મ છે ને પકડવાની ક્રિયા છે, વૈરાગ્ય છોડવાની ક્રિયા છે. જ્યાં સુધી બધું પકડી રાખશું ત્યાં સુધી ઈશ્વરને કેવી રીતે પકડશું? હા, આ મારા એક હાથમાં શું છે? જો કે આ તો બહુ સામાન્ય દ્રષ્ટાંત છે બાબા, બહુ સામાન્ય દ્રષ્ટાંત છે, પણ આ એક મારા હાથમાં શું છે? ઘડિયાળ. આ એક હાથમાં શું છે? હવે ત્રીજી વસ્તુ મારે પકડવી હોય તો યા તો મારે ઘડિયાળ છોડવી પડે અને યા તો મારે માઇક છોડવું પડે. બહુ સામાન્ય છે દ્રષ્ટાંત, પણ સમજાય એટલા માટે, સિદ્ધાંત પ્રતિપાદિત થાય એટલા માટે. કર્મ એ પકડવાની ક્રિયા છે, વૈરાગ્ય એ છોડવાની ક્રિયા છે. હા, અને એના માટે વૈરાગ્યનું પ્રતિપાદન થયું છે. ઇદમ ભાગવતમ નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ ભક્તિ જ્ઞાન વિરાગાણામ સ્થાપનાય પ્રકાશિતમ. આ પ્રકાશિત કરવામાં આવ્યું, આ ગ્રંથ આ જાહેર કરવામાં આવ્યો શેની માટે? ભક્તિ જ્ઞાન વિરાગાણામ સ્થાપનાય પ્રકાશિતમ. વૈરાગ્યનો ગ્રંથ છે. હા, એટલે ભગવાનની પ્રાપ્તિના ત્રણ માર્ગ બતાવ્યા: જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય.